જી, આપનું નામ અને આજે શા કારણે અહીં ભેગા થયા છો?
મારું નામ મકવાણા સંજય કુમાર બાહુભાઈ છે. હવે આ સ્કૂલ વાનમાં જે પ્રોબ્લેમ છે અત્યારે ચેકિંગનું, એના સોલ્યુશન માટે ભેગા છે થયા છે. હવે જે ગાડીના કાગળિયા ઓકે હોય, વીમો, પાસિંગ, ટેક્સ, તો એને પરમિટ આપવા માટે એને ટાઈમ આપો. એક તો ના તમે તાત્કાલિક પકડા પકડી કરો, એને થોડું ટાઈમ આપો, નહીં તો ચોક્કસ મુદત થશે. કોઈ બી બધી સ્કૂલમાં બધા ભેગા થઈ ન ચોક્કસ મુદતનું એ કરીશું, હડતાલ કરીશું.
જી, આપનું નામ અને આજે શા કારણે ભેગા થયા?
મારું નામ નિખિલભાઈ એમ પટેલ છે. હું આ નડિયાદ ખાતે પ્રમુખ બન્યો છું અને આ સ્કૂલ વર્ધીમાં જે પકડાપકડી થઈ રહી છે એ બને તો ખોટી જ છે. પહેલાંય ખોટી હતી જે અને અગ્નિકાંડ થયું એમાં આ સ્કૂલ વર્ધીને કેમ તો શી લેવા દેવા, એમાં પકડાપકડી કેમ? એમણે અમને જે પાર્સિંગ આપ્યું છે સ્કૂલ વર્ધીનું, એ સ્કૂલ વર્ધીનું પાર્સિંગ હું પહેલેથી કહેતો આવ્યો છું, અત્યારે પણ જણાવું છું કે ખોટું છે, કે એ ટેક્સી મેક્સીનું પાર્સિંગ છે. ટેક્સી મેક્સીનું પાર્સિંગ દિવસના ત્રણસો કિલોમીટરનું ભાડું લે. જો અમે ત્રણસો કિલોમીટરનું ભાડું લઈશું તો વાલીઓ કઈ જશે? આ વાલીઓને બુદ્ધિ ક્યારે આવશે? અમે વાલીઓને જણાવીએ છીએ કે કાલે કાલથી અમે ઘેર બેસીએ છીએ, તમે હવે ઊભા થાઓ કે આ ખોટું પાર્સિંગ છે અને સાચું પાર્સિંગ સ્કૂલ વર્ધીનું અલગ કરાવો. અને આ બધા ધતિંગ જે ઘડીએ ઘડીએ ઊભા થાય કંઈ અને અમને પકડે, જે અકસ્માત છે એ કુદરતી છે, તો પછી એમાં અમારો મરો થાય છે. દસ દસ હજાર પચીસ પચીસ હજારનો મેમો ભરવો પડે છે, એ ખોટું છે એકદમ. અમે પાર્સિંગ કરવા તૈયાર છે, ટેક્સ ભરવા તૈયાર છે, બધું કરવા તૈયાર છે, પણ એ સ્કૂલ વર્ધી પ્રમાણે, નહીં કે ટેક્સી મેક્સી. આ